તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજકારણને લગતા અને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસને લઈને મોટી અપડેટ સામે આવી છે. જી હા દર્શક મિત્રો, દેશના લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે એકત્રીસમી ઓક્ટોબરે કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાનાર રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ ઉપસ્થિત રહેવાના છે અને આ પ્રસંગે રાષ્ટ્રીય એકતા પરેડનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ કાર્યક્રમ માટે બે દિવસ એટલે કે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે કેવડિયાનો પ્રવાસ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીસ ઓક્ટોબરના રોજ એટલે કે આજે સાંજે ચાર વાગ્યે વડોદરા એરપોર્ટ ઉપર ઉતરશે, જ્યાં તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવશે. એરપોર્ટ ઉપર લગભગ પંદર મિનિટ રોકાણ કર્યા બાદ તેઓ હેલિકોપ્ટર દ્વારા કેવડિયા જવા માટે રવાના થશે. જોકે છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં વરસી રહેલા વરસાદને કારણે વાતાવરણ અનુકૂળ ન રહે તે તો વડાપ્રધાન બાય રોડ માર્ગે કેવડિયા પહોંચશે. કેવડિયામાં વડાપ્રધાન મોદીની રાત્રિ વિશ્રામની વ્યવસ્થા માટે સર્કિટ હાઉસના વીવીઆઈપી રૂમમાં રાખવામાં આવી છે. સુરક્ષાના કડક બંદોબસ્ત હેઠળ હાલ સર્કિટ હાઉસ ખાલી કરાવીને એસપીજી દ્વારા કબજામાં લેવામાં આવ્યો છે. સમગ્ર વિસ્તારને સુરક્ષાના દ્રષ્ટિકોણે હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યો છે. રાષ્ટ્રીય એકતા દિવસના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે રાજ્યના રાજ્યપાલ, મુખ્યમંત્રી, મંત્રીઓ તેમજ અનેક મહાનુભાવો પણ હાજર રહેશે. વડોદરા શહેર ભાજપ પ્રમુખ એવા ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ હેમાંગ જોશી, ધારાસભ્યો, કાઉન્સિલરો કાઉન્સિલરો સહિત આશરે પાંચસો જેટલા કાર્યકરો કેવડિયા જશે. બધા હોદ્દેદારો અને નેતાઓ ત્રીસ ઓક્ટોબરની સાંજે એટલે કે આજની સાંજે ખાનગી લક્ઝરી બસ દ્વારા કેવડિયા માટે રવાના થશે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકત્રીસમી ઓક્ટોબરના રોજ વડોદરા એરપોર્ટ ઉપર આવશે અને ત્યાંથી સીધા દિલ્હી જવા માટે રવાના થશે. સમગ્ર કાર્યક્રમને લઈને કેવડિયા અને વડોદરા બંને જગ્યાએ પોલીસ તથા એસપીજી દળોએ સઘન બંદોબસ્ત ગોઠવી દીધો છે. દર્શક મિત્રો, પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈને તમારો શું મંતવ્ય છે? શું તમને લાગે છે કે હાલ ગુજરાતમાં જે માવઠું પડ્યું છે અને જેને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે, ત્યારે શું પીએમ મોદી આ બે દિવસના ગુજરાતના પ્રવાસ દરમિયાન ખેડૂતોને રાહત આપતા સમાચાર આપશે કે કેમ? તે તમારો મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગત રોજ છોટાઉદેપુર જિલ્લાના પાનિયાવાડ ખાતે એમએસ હોસ્પિટલની સામેના મેદાન ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનમાં ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ચૈતર વસાવા પણ જોડાયા હતા અને આ સભા દરમિયાન તેમણે તેમની ઉપર પાછલા દિવસોમાં થયેલા કેસ અને જેલવાસ વિશે ખુલાસો કર્યો હતો. તમને જણાવી દઈએ કે આ ગુજરાત જોડો જનસભામાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ભાજપના રનિંગ કારોબારી અધ્યક્ષ એવા રાજેશ રાઠવા તથા પૂર્વ સરપંચો, કોંગ્રેસમાંથી પૂર્વ તાલુકા પંચાયતના સભ્યો તથા પૂર્વ સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. સાથે સાથે આ સભામાં હજારોની સંખ્યામાં ખેડૂતો, યુવાનો સહિત તમામ જાતિ અને ધર્મ અને વર્ગના લોકો ઉમટી પડ્યા હતા. આ ગુજરાત જોડો જનસભામાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જનતા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે આ વિસ્તારમાં શાળાની વાતો હોય, શિક્ષકોની વાતો હોય કે રોડ રસ્તાની વાતો હોય, દવાખાનાની વાતો હોય, ડોક્ટરોની વાતો હોય, દરેક મુદ્દા ઉપર અમે વારંવાર પદયાત્રાઓ કરીને સરકાર સમક્ષ રજૂઆતો કરી છે, ભૂખ હડતાલ કરી છે, ધરણા પ્રદર્શન કર્યા છે, અનેકવાર પેપર લીક થયા એ મુદ્દે પણ અમે વારંવાર અવાજ ઉઠાવ્યો છે, પરંતુ સરકારને અમારી આ વાત ગમતી નથી. ભાજપના ત્રીસ વર્ષના શાસનની સામે કોઈ તેને ચેલેન્જ કરે તે તેને પસંદ નથી અને એટલા જ કારણે એ લોકોને મારા ઉપર ખોટા કેસો કર્યા. આદિવાસી સમાજના અને આદિવાસી વિસ્તારનો વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, પરંતુ ભાજપના નેતાઓ, ભાજપના મળતિયાઓ અને એનજીઓના લોકો તથા કોન્ટ્રાક્ટરો બારોબાર એમના પ્રભારી મંત્રીઓની સાથે કરોડો રૂપિયાનું આયોજન કરીને રૂપિયા ખાઈ જાય છે. આ તમામ બાબતોનો મેં વિરોધ કર્યો અને કહ્યું કે એટીવીટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ આયોજન કરશે અને કોઈ બહારના કોન્ટ્રાક્ટરોને અમે ઘૂસવા નહીં દઈએ. અને આ વાતને કારણે એ લોકોએ મને ખોટા કેસમાં ફસાવી દીધો અને જેલમાં પણ મોકલી દીધો હતો. જ્યારે પણ રાજ્યના કોઈ દેશના વિકાસની વાત આવે છે ત્યારે આપણા આદિવાસી સમાજના લોકોએ ખૂબ જ મોટું યોગદાન આપ્યું છે. જો કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી એક જ પાર્ટીની સરકાર હોવા છતાં પણ વિદ્યાર્થીઓએ પોતાની સ્કોલરશીપ માટે આંદોલન કરવું પડે છે. ટેટ અને ટાટ પાસ ઉમેદવારો શિક્ષકોની ભરતી માટે આંદોલન કરવા પડે છે. આંગણવાડી વર્કરો અને આશા વર્કરોએ પણ આજે આંદોલન કરવું પડે છે. ફિક્સ પગારના કર્મચારીઓ, આઉટસોર્સિંગના કર્મચારીઓ પણ આંદોલન કરે છે અને જૂની પેન્શન યોજના માટે પણ આંદોલન થઈ રહ્યા છે. હવે તમે જોઈ રહ્યા છો કે ખેડૂતોએ પણ આંદોલન કરવું પડી રહ્યું છે.
સરકાર જે ટેકાના ભાવ નક્કી કર્યા હોય છે તે ભાવ ખેડૂતોને મળતા નથી. આ તમામ બાબતો પરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ગુજરાતમાં ભાજપે ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે. મેં મનરેગા યોજનામાં ભાજપના નેતા બચુભાઈ ખાબડ અને તેમના પુત્રોએ કરેલા ભ્રષ્ટાચારની વાત મેં વિધાનસભામાં ઉઠાવી ત્યારે ભાજપના નેતાઓએ કહ્યું કે ચૈતર વસાવા સ્ટન્ટ કરે છે. દર્શક મિત્રો, ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ચૈતર વસાવાના સરકાર ઉપર જે આરોપો લગાવવામાં આવ્યા છે તેના વિશે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવવાનું ના ભૂલતા.